પોરબંદરની ખાસ જેલમાં સજા ભોગવી રહેલા પાકિસ્તાની કેદીની આંખમાં મોતિયો થતા જેલર દ્વારા માનવતા દાખવી તુરંત તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં તેનું ઓપરેશન હાથ ધરાયું હતું. ઓપરેશન સફળ થતા તેને કેદી વોર્ડમાં રાખવામાં આવ્યો છે. ભારતીય કોસ્ટગાર્ડની શીપ "અરીંજય" દ્વારા એકવીસ અગિયાર બે હજાર ત્રેવીસની રાત્રે ભારતીય જળસીમાની પંદર કિલોમીટર અંદર ઘૂસી આવેલ પાકિસ્તાની બોટ "નાઝે કરમને ઝડપી લઈ તેમાં રહેલ તેર ખલાસીઓને પોરબંદર લવાયા હતા અને અહીં નવી બંદર મરીન પોલીસ મથકમાં તમામની સામે ભારતીય જળસીમામાં ઘૂસણખોરી બદલ ગુન્હો નોંધાયો હતો. તેર ખલાસીઓમાં વીસ વર્ષના યુવાનથી લઈને સિત્તેર વર્ષીય વૃદ્ધ સુધીના ઝડપાયા હતા અને મોટાભાગના ખલાસી પાકિસ્તાનના ઠઠ્ઠા જિલ્લાના હતા. તેઓની સામેનો કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે તારીખ આઠ ચાર બે હજાર ચોવીસના રોજ તમામ ખલાસીઓને ત્રણ વર્ષની જેલની સજા ફટકારી હતી. આથી તમામ ખલાસીઓને પોરબંદરની ખાસ જેલમાં રાખવામાં આવ્યા છે, જેમાં અબ્દુલ કરીમ ફતેહ મહમદ નામના સાઠ વર્ષીય પાકિસ્તાની કેદીને એક આંખમાં બીમારી હતી અને ઓછું દેખાતું હતું, જેથી તેને જેલ ખાતે ફરજ પરના તબીબે તેને મોતિયો હોવાનું નિદાન કરતા જેલર પીએચ જાડેજાએ તુરંત તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું નિષ્ણાંત તબીબો દ્વારા મોતિયાનું ઓપરેશન કરાયું હતું, જે સફળ થતાં તેને હોસ્પિટલના કેદી વોર્ડમાં આરામ માટે પોલીસ જાપ્તા સાથે રાખવામાં આવ્યો હતો. જેલર જાડેજાએ જણાવ્યું હતું કે ખાસ જેલમાં પાંત્રીસ વિદેશી કેદીઓ છે, જેમાં આઠ ઈરાની અને બાકીના પાકિસ્તાની કેદી છે, જેમાં ડ્રગ્સ સાથે ઝડપાયેલા તથા ભારતીય જળસીમામાં ઘૂસી આવેલાનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે એક તરફ પાકિસ્તાનની વિવિધ જેલમાં ગુજરાતના ખલાસીઓ દયનીય સ્થિતિમાં જીવી રહ્યા છે અને મોટાભાગના વિવિધ બીમારીઓથી પીડાઈ રહ્યા છે અને તેઓને દિવસો સુધી પ્રાથમિક સારવાર પણ આપવામાં આવતી ન હોવાનું પણ જેલ મુક્ત થયેલા ખલાસીઓ જણાવી રહ્યા છે. બીજી તરફ પોરબંદરની જેલમાં રહેલ તમામ વિદેશી કેદીઓનું નિયમિત મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવે છે, તેમજ જરૂર જણાયે રાજકોટ, જામનગર કે અમદાવાદની હોસ્પિટલ ખાતે પણ જરૂરી સારવાર અપાવવામાં આવે છે. ત્યારે પાકિસ્તાની કેદીએ પણ જેલ સત્તાવાળાઓએ અને ભારત સરકારનો આભાર માન્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
પોરબંદર ખાસ જેલમાં હાલમાં પાંત્રીસ છે એ વિદેશી આરોપીઓ કે જેઓ પાકિસ્તાનીઓ પણ છે અને ઈરાનીઓ છે. એમાં જે ચૌદ એમઝેડઆઈ એક્ટ છે એ અનધિકૃત રીતે આપણી જે જળસીમામાં પ્રવેશતા એમને અટક કરવામાં આવેલા છે. એમને નામદાર કોર્ટ દ્વારા બે વર્ષની ને એક વર્ષ દંડની એટલે ત્રણ વર્ષ જેવી સજા કરવામાં આવેલ છે. હાલમાં પણ એ જેલમાં છે. એ સિવાય તેર એનડીપીએસના આરોપીઓ છે, એ પણ પાકિસ્તાનના છે, એ પણ પોરબંદર ખાસ જેલમાં રાખવામાં આવેલ છે. એ સિવાય આઠ આરોપીઓ છે એ ઈરાની નાગરિક છે, એ એનડીપીએસના ગુના હેઠળ એને પણ જેલમાં, એટલે કુલ પાંત્રીસ જે વિદેશી આરોપીઓ છે એને જેલમાં રાખવામાં આવેલ છે. અબ્દુલ કરીમ ફતેહ મહમદ જે આરોપી છે કાચા પાકા કામના, કે જેઓને ત્રણ વર્ષની સજા થયેલી છે, જેઓની ઉંમર સાઠ વર્ષ છે, એ એમઝેડઆઈના ગુનામાં જેલમાં હતા અને જેલમાં દાખલ થયા ત્યારે એમને આંખમાં તકલીફ હતી અને એ અનુસંધાને અમારા મેડિકલ ઓફિસરશ્રીના અભિપ્રાય મુજબ વધુ સારવાર અને ચેકઅપ માટે સિવિલ હોસ્પિટલ પોરબંદર ખાતે મોકલવામાં આવેલા હતા અને આંખના સર્જનશ્રીના ઓપિનિયન મુજબ એમને મોતિયાના ઓપરેશનની જરૂર છે એવી એડવાઇસ આપવામાં આવેલ હતી. એટલે આજરોજ એમનું મોતિયાનું ઓપરેશન છે એ સિવિલ હોસ્પિટલ પોરબંદર ખાતે સફળતાપૂર્વક ડૉક્ટરશ્રી દ્વારા કરવામાં આવેલ છે અને એમની હેલ્થ છે અત્યારે સારી છે. આ સિવાય જે તમામ આરોપીઓ છે જે ડૉક્ટરશ્રીના અભિપ્રાય મુજબ જેમને સારવારની જરૂર હોય અથવા વધારે કોઈ ચેકઅપની જરૂર હોય કે ઓપરેશનની જરૂર હોય તો આપણે જામનગર સિવિલ હોસ્પિટલ છે, રાજકોટ સિવિલ હોસ્પિટલ છે, અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુધી પણ આપણે પોલીસ જાપ્તા સાથે મોકલી અને તમામ સારવાર છે એ સરકારી ખર્ચે કરાવીએ છીએ. પ્લસમાં એમની જે કોઈ દવાઓ છે, લેબોરેટરીના રિપોર્ટ છે, એ તમામ સુવિધા આપણે સરકારી ખર્ચે કરાવીએ છીએ. અને હાલમાં આ આરોપીનું, પાકિસ્તાની કેદીનું જે છે એ ઓપરેશન થઈ ગયેલ છે અને કેદી વોર્ડમાં સિવિલ હોસ્પિટલ પોરબંદર ખાતે દાખલ કરેલ છે.